નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi અમદાવાદના ચાંદલોડિયા અને રાજકોટ સહિતના અઢાર રેલવે સ્ટેશનો ઉપર જનઔષધિ કેન્દ્રનો પ્રારંભ કરાવ્યો. શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયેલી વાવની બેઠકની પેટાચૂંટણીમાં સડસઠ ટકા જેટલું મતદાન. રાષ્ટ્રપતિએ દીવમાં આઈએનએસ ખુખરી મેમોરિયલમાં શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પી. રાષ્ટ્રપતિએ દીવના કિલ્લાની પણ મુલાકાત લીધી. બે દર્દીઓના મોતના મામલે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ સામે કડક કાર્યવાહી કરવા રાજ્ય સરકારે આરોગ્ય વિભાગને સૂચના આપી. અને પશુધન વીમા સહાય યોજના હેઠળ વીમા કંપનીને માત્ર સો રૂપિયા પ્રીમિયમમાં પશુપાલકો પશુધનને વીમાનો લાભ આપી શકશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે બિહારના દરભંગા ખાતેથી અમદાવાદના ચાંદલોડિયા રેલવે સ્ટેશન સહિતના દેશના વિવિધ રેલવે સ્ટેશનો ઉપર અઢાર ભારતીય જનઔષધિ કેન્દ્રોનું ઉદ્ઘાટન કર્યું. રેલવેમાં મુસાફરી કરતા મુસાફરોને રાહત દરે આ જનઔષધિ કેન્દ્ર ઉપરથી દવાઓ ઉપલબ્ધ થશે. અમદાવાદના ચાંદલોડિયા રેલવે સ્ટેશન ખાતે આ પ્રસંગે સાબરમતીના ધારાસભ્ય હર્ષદ પટેલ અને અમદાવાદના મેયર ઉપસ્થિત રહ્યા હતા અને રાજકોટ રેલવે સ્ટેશન ખાતે જનઔષધિ કેન્દ્રનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું. દસ લાખ કરતાં વધુ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા રાજકોટ રેલવે સ્ટેશન ઉપરના આ જનઔષધિ કેન્દ્રના લોકાર્પણ પ્રસંગે રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે આ સેવાને કારણે રેલવેમાં મુસાફરી કરતા મુસાફરોને સસ્તા દરે દવાઓ ઉપલબ્ધ થશે.
આજે દેશભરમાં વિવિધ રેલવે સ્ટેશનોની અંદર અઢાર જેટલા જન ઔષધિ કેન્દ્રોનો શુભારંભ થઈ રહ્યો છે. મને કહેતા આનંદ થાય છે કે એ પૈકીનો એક જન ઔષધિ કેન્દ્ર રાજકોટના રેલવે સ્ટેશન ઉપર પણ પ્રારંભ થઈ રહ્યો છે. રેલવે સ્ટેશન ઉપર જન ઔષધિ કેન્દ્ર રેલવેની અંદર મુસાફરી કરનારા લોકોને માટે સસ્તી અને સારી દવા ઉપલબ્ધ થશે. જન ઔષધિ કેન્દ્રની લાભ રાજકોટના નાગરિકો માટે પણ ઉપલબ્ધ છે.
બનાસકાંઠા જિલ્લાની વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં આજે શાંતિપૂર્ણ રીતે મતદાન થયું હતું. સવારે સાત કલાકથી મતદાન શરૂ થયું. સાંજે છ વાગ્યા સુધી મતદારોએ શાંતિપૂર્ણ માહોલમાં મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું. આ બેઠક પર ભાજપના સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષ ઉમેદવાર માવજી પટેલ સહિત કુલ દસ ઉમેદવારો મેદાનમાં હતા. ચૂંટણી પંચ દ્વારા સાંજે પાંચ વાગ્યા સુધીના જાહેર કરાયેલા આંકડા અનુસાર કુલ સડસઠ પોઈન્ટ તેર ટકા મતદાન થયું છે. સરહદી વિસ્તારમાં યુવાનોથી લઈ વડીલો, મહિલાઓએ ઉત્સાહ સાથે મતદાન કર્યું હતું. વાવના ત્રણસો એકવીસ બૂથ પર ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થયું હતું. ત્રેવીસ તારીખે મતગણતરી હાથ ધરવામાં આવશે તેમ અમારા બનાસકાંઠાના પ્રતિનિધિ સવજી ચૌધરીએ માહિતી આપી હતી.
બનાસકાંઠા જિલ્લાની વાવ વિધાનસભામાં આજે પેટા ચૂંટણીને લઈ મતદાન હતું, જેમાં કુલ ત્રણસો ને એકવીસ બૂથો ઉપર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સરહદી વિસ્તારના લોકોએ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કર્યું છે. સાંજે પાંચ વાગ્યા સુધીની વાત કરીએ તો સડસઠ પોઈન્ટ તેર ટકા જેટલું મતદાન નોંધાયું છે. છ વાગ્યા સુધી મતદાન હતું. કોઈ પણ અનિચ્છનીય ઘટના ક્યાંય જોવા મળી નથી. સવજી ચૌધરી, આકાશવાણી સમાચાર, બનાસકાંઠા.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દીવ ખાતે આઈએનએસ ખુખરી મેમોરિયલના શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી, જ્યાં તેમણે આઈએનએસ ખુખરી યુદ્ધ જહાજમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરી બે મિનિટનું મૌન પાળ્યું હતું. ત્યારબાદ તેઓ દીવના કિલ્લા પર પહોંચ્યા હતા. અગાઉ એરપોર્ટ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાંથી માર્ગ પર જતા તેમને અલગ અલગ લોકનૃત્ય દ્વારા તથા વિદ્યાર્થીઓએ હાથમાં તિરંગો ફરકાવીને આવકાર્યા હતા. રાજ્ય સરકારે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બનેલ બે દર્દીઓના મોતની ઘટનાને પગલે કડક કાર્યવાહી કરવા આરોગ્ય વિભાગને સૂચના આપી. આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ખ્યાતિ હોસ્પિટલ સાથે જોડાયેલ ડોક્ટર રાજ્યની અન્ય કોઈપણ હોસ્પિટલમાં કામ કરી શકશે નહીં. હોસ્પિટલના માલિક અને અન્ય તબીબો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ સો, એકસો પાંચ, ત્રણસો છત્રીસ, એકસઠ સહિતની અન્ય કલમો અંતર્ગત સરકાર દ્વારા પોલીસ ફરિયાદ કરાશે. આ ઘટના સાથે સંકળાયેલા ડોક્ટર વિરુદ્ધ જરૂરી પગલાં લેવા માટે ગુજરાત મેડિકલ કાઉન્સિલને સૂચના અપાશે. વધુમાં હોસ્પિટલમાં અગાઉ થયેલ કાર્ડિયોલોજીના કેસોની પણ ચકાસણી કરાશે. સમગ્ર ઘટનામાં કમિટીને ગુનાહિત કૃત્ય અને મેડિકલ બેદરકારી જણાઈ આવતા રાજ્ય આરોગ્ય વિભાગ દ્વારા ખ્યાતિ હોસ્પિટલ સંદર્ભે ગેરરીતિ બદલ મહત્વપૂર્ણ નિર્ણય કરાયો છે. અમદાવાદ સ્થિત ખ્યાતિ હોસ્પિટલને પીએમજેવાયમાં યોજનાની માર્ગદર્શિકા અનુસાર કાયમીપણે બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. એક વર્ષમાં પંચાણું હોસ્પિટલની મુલાકાત કરવામાં આવી, જેમાંથી પાંચ હોસ્પિટલને સસ્પેન્ડ પણ કરાઈ છે, તેમજ વીસ કરોડ રૂપિયાથી વધુનો દંડ કરવામાં આવ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. ગુજરાતનો પશુપાલક વીમા કંપનીને માત્ર સો રૂપિયા પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુને વીમા કવચથી સુરક્ષિત કરી શકશે. પશુપાલકોને આર્થિક સંરક્ષણ પૂરું પાડવા રાજ્ય સરકારે નવી પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી હોવાનું પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું. આ યોજનાને વધુ અસરકારક બનાવવા ગુજરાત પશુધન વિકાસ બોર્ડ અને I C I C I Lombard General Insurance Company વચ્ચે ગાંધીનગર ખાતે સમજૂતીના કરાર થયા હતા. આ નવી યોજનાનો લાભ આપવા પશુપાલકો માટે આઈ ખેડૂત પોર્ટલ ચૌદમી નવેમ્બરથી એક મહિના સુધી ખુલ્લું મુકાશે અને પ્રતિ પશુપાલક એકથી ત્રણ વેતરના હોય તેવા ગાય ભેંસ વર્ગના મહત્તમ ત્રણ પશુઓ માટે સહાય અપાશે. પ્રથમ તબક્કામાં સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારના પચાસ હજાર જેટલા પશુઓને આ યોજના હેઠળ આવરી લેવાનું સરકાર દ્વારા આયોજન કરાયું છે.
હવે પેન્શન ધારકોને જીવન પ્રમાણપત્ર રજૂ કરવા માટે કોઈ ટ્રેઝરી, બેંક અથવા અન્ય કોઈ વિભાગમાં જવાની જરૂર નથી. પેન્શન ધારકો તેમના નજીકના ડાકઘરમાં પોસ્ટમેન અથવા ગ્રામીણ ડાક સેવકની મદદથી ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ મેળવી શકશે. આ માટે માત્ર સિત્તેર રૂપિયા ફી નિર્ધારિત કરવામાં આવી છે. આ પ્રમાણપત્ર આપમેળે સંબંધિત વિભાગને ઓનલાઈન પહોંચી જશે. આથી પેન્શન મળવામાં કોઈ અડચણ નહીં થાય. ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ ઝુંબેશ ત્રણ પોઈન્ટ શૂન્ય ત્રીસમી નવેમ્બર સુધી ચાલશે. આ પહેલનો ઉદ્દેશ ફેસ ઓથેન્ટિફિકેશન ટેકનિક અને ફિંગરપ્રિન્ટ બાયોમેટ્રિક ડિજિટલ પ્રક્રિયાનો ઉપયોગ વધારવાનો છે, જેથી બધા પેન્શનરો, ખાસ કરીને દૂર દૂરના વિસ્તારમાં રહેતા લોકોને અનુકૂળ સેવાઓ મળી શકે. બોટાદ જિલ્લા ખેતીવાડી અધિકારીઓએ જિલ્લાના તમામ ખેડૂતોને ગ્રામ્ય કક્ષાએ ખેડૂત ઓળખપત્ર માટે નોંધણી કરાવવા અનુરોધ કર્યો છે. ખેડૂતોએ નોંધણી માટે આધાર કાર્ડ સાથે લિંક થયેલ મોબાઈલ નંબર, ખાતેદાર તરીકેના પુરાવાની નકલો તેમજ આધાર કાર્ડ સહિતના પુરાવા સાથે રાખવા જરૂરી છે. ખેડૂતો આ માટે ઓનલાઈન નોંધણી પણ કરાવી શકશે. બોટાદ જિલ્લામાં અંદાજે સિત્યાસી હજાર જેટલા ખેડૂતોએ છે, જેમની નોંધણીની પ્રક્રિયા વીસી મારફતે કરવામાં આવી રહી છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે જિલ્લા ખેતીવાડી અધિકારી ઉપેશ પટેલ.
આ આઈડીથી આગામી સમયમાં તેમને ઘણી બધી બાબતોનો લાભ મળશે. સૌપ્રથમ તો પીએમ કિસાનના લાભ ચાલુ રહેશે. જો નોંધણી નહીં કરાવે તો એ લાભ અટકી શકે છે, એટલે પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે કેસીસી, આ ઉપરાંત લઘુત્તમ ટેકાના ભાવ જે એમએસપીથી ખરીદી થતી હોય છે, ખેડૂતલક્ષી યોજનાઓ છે, એના લાભ માટે આ આઈડીમાં નોંધણી કરાવવી ફરજિયાત છે. જો ટેકનોસેવી હોય તો એ જાતે પણ G J AgriStack dot G O V dot in website ઉપર રજિસ્ટ્રેશનના મારફતથી પણ જાતે પણ નોંધણી કરાવી શકે છે.
વિક્રમ સંવતનું નવું વર્ષ મોરબીના સિરામિક ઉદ્યોગ માટે સારા સમાચાર લઈને આવ્યું છે. સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોમાં સિરામિકની માંગ વધતા ફરી તમામ કારખાનાઓ ધમધમતા થયા છે તેમ મોરબી સિરામિક એસોસિએશન પ્રમુખ મુકેશભાઈ કુંડારિયાએ જણાવ્યું હતું. વિશ્વના બીજા નંબરના સૌથી મોટા સિરામિક ક્લસ્ટર મોરબીમાં જન્માષ્ટમી સમયે જ મંદીને કારણે બસો જેટલા સિરામિક એકમોને સ્વૈચ્છિક રીતે બંધ કરાયા હતા.
ઓગસ્ટમાં છેલ્લા છ મહિનામાં જે શિપિંગ લેનના ભાડા ત્રણ ચાર ગણા વધી ગયા, એના હિસાબથી એક્સપોર્ટ એકદમ અટકી ગયું હતું અને દરેક કંપનીના ગોડાઉનમાં મોસ્ટ ઓફ સ્ટોક વધી ગયા હતા. એ દરમિયાન ઓગસ્ટમાં બસોથી અઢીસો કંપનીના શટડાઉન હતા. હવે ધીરે ધીરે ભાડા ઘટવાનું ચાલુ થયું છે અને એક્સપોર્ટના લોડિંગ પણ ધીરે ધીરે ચાલુ થયા છે, એટલે દરેક કંપનીઓ ફરીથી રીસ્ટાર્ટ થઈ છે. અત્યારે નવી કંપનીઓ પણ આઠ દસ આવી અને બલ્ક પ્રોડક્શનમાં છે. ઓવર પ્રોડક્શનનો સામનો કરી રહી છે ઇન્ડસ્ટ્રી અને પ્રાઇઝ વોરથી કામ ચાલી રહ્યું છે.
શ્રી સોમનાથ મંદિર ખાતે મંદિરના ઇઠ્ઠોતેરમા સંકલ્પ દિનની ઉજવણી કરવામાં આવી. દેશની સ્વતંત્રતા સમયે જૂનાગઢને સ્વતંત્ર કરાવી સરદાર પટેલ તેર નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ સોમનાથ પહોંચ્યા હતા. જ્યારે સરદાર પટેલ સોમનાથ પહોંચ્યા ત્યારે સોમનાથ મંદિરના જીર્ણ અવશેષો જોઈને સોમનાથ મંદિરના પુનઃનિર્માણ માટે સમુદ્ર જળ હાથમાં લઈને સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર માટે સંકલ્પ કર્યો હતો. આ સંકલ્પ દિનને આજે સિત્યોતેર વર્ષ પૂર્ણ થતાં સોમનાથ સ્થિત સરદાર પટેલની પ્રતિમાને સોમનાથ ટ્રસ્ટ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારતીય કોસ્ટગાર્ડને માછીમારી બોટ ભક્તિ સાંઈમાં ટેકનિકલ ક્ષતિ સર્જાતા ફસાઈ હોવાની માહિતી મળી હતી. દમણ કોસ્ટગાર્ડની ટીમે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ઉમરગામ દરિયામાંથી બોટમાં ફસાયેલા ત્રણ ક્રૂ મેમ્બરનું એરલિફ્ટ કરી રેસ્ક્યુ કરાયું હતું. સંતોષ ટ્રોફી માટે ગુજરાતની ફૂટબોલની ટીમની જાહેરાત કરવામાં આવી છે. શિવમ રાજપૂતના નેતૃત્વ હેઠળ બાવીસ સભ્યોની ટીમ જાહેર કરવામાં આવી છે. આ વર્ષે ઇઠ્ઠોતેર National Football Championship for Santosh Trophy આડત્રીસ ટીમોને નવ ગ્રુપમાં વહેંચવામાં આવેલી છે અને દેશમાં આઠ રાજ્યોમાં અલગ અલગ જગ્યાએ મેચો રમાશે. હવે રાજ્યના કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. રાજ્યકક્ષાની પાવાગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા માટે ઓગણીસથી પાંત્રીસ વર્ષના ઈચ્છુક સ્પર્ધકો ત્રીસ નવેમ્બર સુધીમાં અરજી કરી શકશે. ગોધરાના વણાકપુર ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. પશ્ચિમ રેલવે ભાવનગર ટ્રેનમાં એસી કોચમાંથી બાર બેડશીટની ચોરી કરીને ભાગી રહેલા બે શખ્સો સિહોર સ્ટેશને ઝડપાયા. ગીર સોમનાથ જિલ્લાના ધોરણ દસ અને બારની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ બદલ સફાઈ કામદારોના સંતાનોને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ શુભકામના પાઠવી. નવસારી પ્રાણી બચાવ ટુકડીએ વેસ્મા ગામમાં દસ ફૂટ ઊંડા ખાડામાં પડેલી શાહુડીને હેમખેમ બહાર કાઢી. અને હિંમતનગર ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદના ચાંદલોડિયા અને રાજકોટ સહિતના અઢાર રેલવે સ્ટેશનો પર જનઔષધિ કેન્દ્રનો પ્રારંભ કરાવ્યો. શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયેલી વાવની બેઠકની પેટાચૂંટણીમાં સડસઠ ટકા જેટલું મતદાન. રાષ્ટ્રપતિએ દીવમાં આઈએનએસ ખુકરી મેમોરિયલમાં શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પી. બે દર્દીઓના મોતના મામલે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ સામે કડક કાર્યવાહી કરવા રાજ્ય સરકારે આરોગ્ય વિભાગને સૂચના આપી. અને પશુધન વીમા સહાય યોજના હેઠળ વીમા કંપનીને માત્ર સો રૂપિયા પ્રીમિયમમાં પશુપાલકો પશુધનને વીમાનો લાભ આપી શકશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.